નમસ્કાર દર્શક મિત્રો આપની સાથે હું પાર્થ વેલાણી ગુજરાતમાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત દીકરીઓને જે સાયકલ આપવામાં આવે છે કે જેનાથી ઘરથી શાળાએ એ સરળતાથી જઈ શકે પરંતુ કમનસીબે ગુજરાતમાં એ સાયકલોની શું હાલત છે આપણે બધાને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ખૂણે ખાતે બધા આપણે જોતા હોઈએ છીએ કે સાયકલોના ઢગલા પડ્યા હોય હજારો હજાર સાયકલો હોય ઘાસ ઉગી નીકળ્યું હોય ધૂળ ખાતી હોય કાટ એમાં લાગી ગયો હોય એવી હાલતમાં સાયકલો છે ત્યારે આ વિશે વિધાનસભામાં પણ ગુજ્યો હતો અને વિરોધ પક્ષના નેતા છે તેને પણ આ બધી માહિતી આપી હતી અને રાજસ્થાનમાં કેટલો ભાવ છે ગુજરાતમાં કેટલો ભાવ છે પાંચસો પાંચસો રૂપિયાનો ગેપ આ કંપનીનો તફાવત આવતો હોય છે તો આ બધી સાયકલ વિશે શું કહી રહ્યા છે વિરોધ પક્ષના નેતા સાંભળો એને સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગની પ્રશ્નોતરીમાં સરકારના મંત્રી અને સરકાર લાજવાના બદલે ગાજી રહ્યા હતા એક તરફ સરસ્વતી સાધના યોજના અમલમાં છે જેમાં એસસી એસટી ને ઓબીસી સમાજની દીકરીઓને શાળાએ જવા માટે સાયકલ સહાય આપવામાં આવે છે આમ તો વર્ષની શાળાની શરૂઆત જૂન મહિનામાં થાય પ્રવેશ ઉત્સવ યોજાય છે દીકરીઓને સાયકલ આપવાની હોય તો જૂન મહિનામાં સાયકલ મળી જવી જોઈએ કરીને પહેલા દિવસથી એ સાયકલ લઈને શાળા સુધી જઈ શકે પણ આ સરકાર એ દીકરીઓની ચિંતા નથી કરતી એમની માનીતી એજન્સીઓ કેવી રીતે કોન્ટ્રાક્ટ મેળવે એની ચિંતા કરે અને ચિંતા કરવા કરવામાં આખી સાયકલ ખરીદીની પ્રક્રિયામાં ખૂબ મોટો વિલંબ થયો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ ના વર્ષની સાયકલ આપવાની થાય તો જૂન બે હજાર ત્રેવીસ માં સાયકલ આપવી પડે એના બદલે પોતાની માનીતી કંપનીઓને ટેન્ડર મળે એટલા માટે જે શરતો નક્કી કરવાની હતી એ શરતો નક્કી કરવામાં વિલંબ થયો સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ અને આદિજાતિ વિભાગ તરફથી આ સાયકલો ખરીદવા માટે ગ્રીનકો ને મોકલવામાં આવે લગભગ સાડા ત્રણ લાખ જેટલી સાયકલો ખરીદવાની થાય અને એના માટે જે એજન્સી નક્કી કરવાની હતી એની પ્રોડક્શન કેપેસિટી અચાનક છ લાખ હોવી જોઈએ એવી શરત નક્કી કરવામાં આવે અનેક લોકો દ્વારા વાંધો લેવામાં આવ્યો કે આ છ લાખની કેપેસિટી કરવાથી કોમ્પિટિશન ઘટશે સરકારને ઓછા ભાવે સારી સાયકલ નહીં મળી શકે પણ એમને તો માનીતી કંપનીઓને લાભ આપવો હતો એટલે બધાનો વાંધો વિરોધ ગ્રાહ્ય રાખ્યા સિવાય ટેન્ડર કરવામાં આવે છે ટેન્ડરમાં જે રીતે કંપનીઓ દ્વારા ભાવ ભરાય છે એમાં જે એલવન કંપની આવે છે એ એલવન કંપની સાથે નેગોશિયેશન થયા પછી જે ગ્રીકો દ્વારા એનો રિપોર્ટ કરવામાં આવે છે કે એસપીસી એટલે કે પરચેસ કમિટી છે સ્પેશિયલ પરચેસ કમિટી એના દ્વારા નેગોશિયેશન દરમિયાન જે બાબતો ધ્યાનમાં આવે છે આ એલવન કંપની દ્વારા જે સ્પેસિફિકેશનની જે ગુણવત્તાની સાયકલ રાજસ્થાનમાં ને પશ્ચિમ બંગાળમાં સપ્લાય કરવામાં આવી હતી એ જ સાયકલ ગુજરાતમાં વધારે ભાવથી આપવામાં આવે છે અને એ કમિટી કહેવા મુજબ એ કંપની દ્વારા રાજસ્થાનમાં જે ભાવ આપ્યા હતા એના કરતાં ગુજરાતમાં પાંચસો ને સિત્યાસી રૂપિયા પ્રતિ સાયકલ વધારે ભાવ કોટ કરવામાં આવ્યો છે પશ્ચિમ બંગાળમાં જે ભાવ આપવામાં આવ્યા હતા એના એના કરતાં ગુજરાતમાં ચારસો પચીસ રૂપિયા વધારે ભાવ કોટ કરવામાં આવ્યો

ત્રણ બે હજાર ચોવીસ ના રોજ પત્રથી જાણ કરવામાં આવે છે કેવી રીતે રિટેન્ડર કરવું ગ્રીમકો કઈ શરતો કરે એની વિગતો સાથે સરકાર જાણ કરવામાં આવે છે પણ સરકારમાં બેઠેલા લોકોને તો માની કંપની જોડે સેટિંગ થઈ ગયું હતું એક સાયકલે પાંચસો રૂપિયા વધારે લેવા અને એવી લગભગ એક લાખ સિત્તેર હજાર સાયકલ લેખે ગણે લગભગ સાડા આઠ કરોડ રૂપિયા પ્રજાના ટેક્સના વધારાના આ કંપનીને તો કે ક્યાંક કમિશન સેટ થઈ ગયું માનીતી કંપની હતી ક્યાંક બોન્ડ આપતી હશે કે ફંડ આપતી હશે એટલા માટે આ ગ્રીન ટેન્ડર રદ કરવાની ભલામણો સ્વીકારવામાં આવશે

એ મુજબની સાયકલ આ સપ્લાય કરવામાં આવી નથી સાયકલની જે ફ્રેમ હોય એ ફ્રેમ આ જે સ્ટાન્ડર્ડ મુજબની હોય છે નહીં એટલે હલકી ગુણવત્તાવાળી સ્પેસિફિકેશન માં નક્કી तया કરતાં જુદા સ્પેસિફિકેશન વાળી સાયકલ સપ્લાય થઈ છે એટલે સ્વીકારી શકાય નહીં અને એના કારણે સાયકલો જિલ્લા વાઇઝ આવી ચૂકી હતી પણ સરકારના વિભાગો અધિકારીઓ કોઈ જવાબદારી લેવા તૈયાર નતા કારણ કે આ તો હલકી ગુણવત્તા વાળી સાયકલ છે પાંચસો રૂપિયા વધારે આપ્યા કમિશન સેટ તો ગુણવત્તામાં આ છે એટલે લાંબા સમય સુધી આ સાયકલો દરેક જિલ્લામાં ખુલ્લામાં પડી રહી વરસતા વરસાદમાં ફલડી કાટ થઈ ગઈ ભંગાર હાલતમાં થઈ ગઈ વારંવાર અમે એના તપાસ માટેના કાગળો લખ્યા તપાસની માંગણી કરી રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે જુલાઈ જુલાઈ ગયા મહિનામાં જાહેરાત કરી હતી કે અમે આની તપાસ કરીશું પણ આજે જ્યારે વિધાનસભામાં પૂછ્યું કે આ લેબ દ્વારા એની ચકાસણી કરવામાં આવી તો એને નાપાસ કરવામાં આવી છે ગુણવત્તા વાળી નહીં હોવાને કારણે સાયકલો ખુલ્લામાં પડી રહી છે ભંગાર હાલતમાં પડી રહી છે એની તપાસ કરવા માટેની જાહેરાત સરકારે કરી હતી એ તપાસનો રિપોર્ટ વિધાનસભા ગ્રૂમમાં મૂકો એ લેબનો રિપોર્ટ વિધાનસભા ગ્રૂમમાં મૂકો આ સાયકલના સ્પેસિફિકેશન ને બીજા રાજ્યોના સ્પેસિફિકેશન વિધાનસભા ગ્રૂમમાં મૂકો પણ સરકાર એ કરવા માંગતી નથી સરકાર ને તો એમના જે ચોર છે જે કૌભાંડીઓ છે એને બચાવવા અને એટલા માટે ઉડાઉ જવાબો વિધાનસભામાં આપવામાં આવે છે

પ્રજાના ટેક્સના ના પાંચસો રૂપિયા દરેક વધારે ચૂકવવામાં આવ્યા સાયકલ સાડા કૌભાંડ કરવામાં આવ્યું રિપોર્ટ આપવા તૈયાર નથી એનો લેબટો રિપોર્ટ આપવા તૈયાર કે નથી આ બંગાળ સાયકલો કંપનીને પાછી આપવા પણ તૈયાર નથી પણ આવી બંગાળ સાયકલો દીકરીઓને પતરાવવામાં આવી રહી છે એનો આજે જયારે અમે વિરોધ કર્યો સરકાર પાસે જવાબ માંગ્યો ત્યારે સરકાર કૌભાંડીઓને કૌભાંડને સાંભળતી હોય છુપાવતી હોય એવું સ્પષ્ટ રીતે આજે દેખાઈ આવ્યું છે